મહાપ્રભુજીને ખબર નહીં હોય કે આ અસમર્પિત વસ્તુ નામ તસ્માદ વર્જનમનું આટલું ભયંકર પરિણામ આવી જશે કે આ લોકો વચ્ચેથી એક લાઈન જ પકડશે, બાકીનું કાંઈ જોશે નહીં. જે હું સમર્પણ ઉપર ભાર, ભક્તિ ઉપર જે ભાર છે એને નહીં જોવે તો બહુ આખું સ્વરૂપ જ એવું થઈ જશે કે જે અત્યારે આપણે બધા જોઈ રહ્યા છીએ. એવું જ આ વસ્તુ છે કે ભાઈ સેવક હોય, ચાલો સેવા કરનારાને તો એ ભાન હોવું જ જોઈએ. સેવક નથી એને પણ ઉપદેશ રૂપે, બોધ રૂપે તો એ બોધ છે જ કે ભલે હું સેવા નથી કરતો પણ હું કૃષ્ણનો સેવક છું. એક એનો અંશ હોવાનું ભાન હોય તો પણ એ થાય કે નિત્ય સેવક છું, નિત્ય દાસ છું, એમ શ્રી ગુસાઈજી આજ્ઞા કરી છે. સિદ્ધાંત મુક્તાવલીની વિવૃત્તિમાં શ્રી ગુસાઈજી કહે છે કે જીવ જે છે એ સહજ દાસ છે. સહજ દાસ એટલે એ દાસ માને કે ન માને પણ દાસ તો છે જ. ભક્ત હોય છે, પુષ્ટિજીવ હોય છે, માની લે છે હું પ્રભુનો દાસ છું. પ્રવાહી લોકો માનતા નથી પણ છે તો એ પણ પ્રભુના દાસ છે. અંશાત્મક છે એટલે એ પણ દાસ તો છે જ પ્રવાહી, કે જે pushtimarg નહીં કોઈ સંપ્રદાય નાસ્તિકો છે, પ્રવાહી જીવન જીવનારા પણ પ્રભુના દાસ તો છે જ, પણ એ સ્વીકારતા નથી. જે દૈવી જીવ છે એ સ્વીકારે છે કે હું પ્રભુનો દાસ છું, સેવકો હમ ન ચાન્યથા, અન્યથા કોઈ પણ પ્રકારે બીજી મારી કોઈ ઓળખાણ નથી, હું તો સેવક છું, સેવકો હમ ન ચાન્યથા. તો આ આ રીતે સેવા કરનારા તો એક વ્યાખ્યા એમ છે જ કે જે સેવા કરતા રહ સેવકઃ, કે સેવંતે એ સેવકાહ, એ તો બરાબર જ. પણ કથા પક્ષની અંદર આને આપણે લગાડવું હોય તો એને બોધ રૂપે તો એ ભાન હોવું જ જોઈએ કે હું પ્રભુનો સેવક છું, પણ સેવા નથી થઈ શકતી, તો હું કથા દ્વારા પોતાના ભક્તિભાવને, પ્રભુ પ્રત્યેનો ભક્તિભાવ છે કથા દ્વારા વ્યક્ત કરું છું. એને પણ ભટકવું ન જોઈએ દર્શન માટે કે પ્રસાદ માટે કે ક્યાંય ભટકવું જોઈએ નહીં. એને પણ ભગવત કાર્યાર્થ ઘરની અંદર સ્થિતિ કરી અને ગ્રંથોનું અધ્યયન કરવું જોઈએ. ઘરમાં કદાચ ડિસ્ટર્બન્સ છે કે અધ્યયન વગેરે ન થઈ શકતું હોય તો કોઈ એવી યોગ્ય જગ્યાએ જઈને કે જ્યાં કોઈ પણ પ્રકારનો એ આપણને શાંતિથી આપણે પોતાનું અધ્યયન કરી શકીએ. ઘરમાં કદાચ નાનું મકાન હોય, ઘરમાં પરિવારના સભ્યો ઘણા બધા હોય, બાળકો હોય, અવાજ હોય, અનુકૂળ ન આવે તો એવી કોઈ જગ્યાએ જઈને પણ અધ્યયન તો ગમે ત્યાં થઈ શકે છે. અધ્યયન એ ગમે ત્યાં થઈ શકે, એવા કોઈ સ્થાનમાં જઈને તો કે જ્યાં આપણે બેસીને આપણું અધ્યયન કરી શકીએ. જેમ વિદ્યાર્થીઓ વાંચવા માટે બાગ બગીચા વગેરેમાં જતા હોય છે, કોઈ વાંચનાલયમાં જતા હોય છે, એટલે કે કોઈ લાઇબ્રેરી વગેરેમાં જઈ અને વાંચન કરતા હોય છે, અથવા કોઈ બાગ બગીચામાં જઈને વાંચન કરતા હોય છે, ઘરમાં જઈને અનુકૂળતા નથી. પણ આપણે પણ આ જ પ્રકારના કે કથા પક્ષથી જે કહે મન, વાણી, કાયા વગેરેનો સેવામાં વિનિયોગ તો નથી થતો સંપૂર્ણ, સમર્પણ તો સંપૂર્ણ નથી, પણ જેટલો થઈ શકે એટલો કથામાં એને પોતાનો આ વિનિયોગ કરવો જોઈએ. તો કથા કરનારો પણ પોતાને માને તો સેવક જ, સેવક તો એને માનવું જ જોઈએ, કારણ કે જીવ માત્ર ભગવાનનો સહજ દાસ છે. પછી દૈવી જીવ એમ નહીં માને કે હું સેવક નથી, એ તો સેવા કરે એની માટે છે. આપણે કંઈ સેવા થોડા કરીએ છીએ, આપણે સેવક નથી. સેવક તો બંને જ છે, સેવા કરનારો અને કથા કરનારો. તો સેવા એટલે ઘણા મિશ્રી ભોગની સેવા કાઢી તો કે સેવાથી જ બધું થાય છે, સેવાનું ફળ સેવા. તો મિશ્રી ભોગ ધરીને સેવા માની લે, કોઈ અંસકડી ભોગ ધરીને સેવા માની લે, પણ એ બધી જરૂરિયાત નથી. કથા કરો. મહાપ્રભુ કહે છે કાંઈ એકેય ભોગ ધરવાની જરૂર નથી.
મિશ્રી અંશાકડી દૂધઘર આવા ભોગ ધરવાની કોઈ જરૂરિયાત નથી. હવે ઘણા છે આ લોકો કરે છે ને શું કરવું? મેં કીધું હવે આપણા માર્ગની અંદર આવું બધું ચાલે તો છે જ, પણ એને ગણવું શું? મેં કીધું આપણે કાંઈ નહીં ગણવાનું, આપણે એ ગણવાનું કે એના ઠાકોરજીની ઈચ્છા હોય તો અરોગે, ઠાકોરજીને તો ગમે ત્યાં પ્રકટ થવું હોય ત્યાં થાય, પણ આપણે શ્રી મહાપ્રભુજીની મર્યાદાથી બંધાયેલા છીએ, આપણે એ એને પુષ્ટિમાર્ગીય પ્રકાર તો ન જ ગણી શકાય. એ તો સો ટકાની વાત છે, કોઈને ખરાબ લાગે ગમે એ લાગે, પણ પુષ્ટિમાર્ગીય પ્રકાર તો નથી નથી ને નથી. એ એને ભોગ ધરેલો પ્રસાદ વગેરે જો આપણે પુષ્ટિમાર્ગી મર્યાદા અનુસાર જો એમ કહેતા હોય તો મારું મન તો એમ કહે છે કે એ પ્રસાદ વગેરે પણ, કારણ કે એમાં નિશ્ચય નથી કે પ્રભુની ઈચ્છા હોય તો અરોગે, ન ઈચ્છા હોય તો ન અરોગે, કારણ કે મહાપ્રભુજીની કાની બિલકુલ નથી. બોલવાથી કાની આવતી નથી, વ્યવહારથી, વર્તનથી, બધાયમાં કાની હોય તો તમે બોલો તો એ કાની કહેવાય. મહાપ્રભુજીનો પ્રકાર જ નથી તો મહાપ્રભુજીની કાની કેમ આવે ત્યાં? શ્રી મહાપ્રભુજીનો એ પ્રકાર નથી તો પછી મહાપ્રભુજીની કાની તો આવતી નથી. પણ ઠાકોરજીની કંઈ એમ નથી કહેતા કે ઠાકોરજી નથી. જે મિશ્રી ભોગ ધરે છે એ ઠાકોરજી નથી એવો કોઈ આપણો કહી શકાય નહીં, ઠાકોરજી છે. પણ એની ઈચ્છા હોય તો આરોગ્ય પણ ખરા, એમાં આપણે કંઈ વાંધો નથી, એને કંઈ મર્યાદા જ નથી, એને સંપ્રદાયની મર્યાદામાં પ્રભુ નથી બંધાયેલો, એ તો અન્ય માર્ગનું પણ અંગીકાર કરવું હોય તો કરે, પણ આપણે શ્રી મહાપ્રભુજીની મર્યાદાથી બંધાયેલા છીએ. આપણે એને પુષ્ટિમાર્ગીય પ્રકાર નહીં ગણી શકાય, એને પુષ્ટિમાર્ગીય રીતે ઠાકોરજીનો ભોગ ધરેલો પ્રસાદ વગેરે લઈને એ રીતે ન લઈ શકાય, દૂધઘર વગેરે પણ ન લેવું જોઈએ, કારણ કે મહાપ્રભુજીનો પ્રકાર તો નથી જ ને, મહાપ્રભુજીનો પ્રકાર તો નથી જ ને. મહાપ્રભુજી છૂટ આપી દીધી કે સેવા ન કરો તો ચાલશે, મિશ્રી ભોગ ધરવાની કાંઈ જરૂર નથી, સેવા તમારાથી બની શકતી નથી કાંઈ વાંધો નહીં, કથા કરો. મહાપ્રભુજી બતાવે છે સાવ કાંઈ નહીં, કથામાં તો કાંઈ મિશ્રી ભોગમાં સવારે ઠાકોરજીને જગાવવાનો કંઈક સમય સાધવો ને જે કંઈ કંઈ કરતા હોય, આમ કથાની અંદર કોઈ સમય સાધવાની જરૂર નથી, ગમે ત્યારે જ્યારે સમય મળે પુસ્તક લઈ ને આપણે કથા કરીએ. કથાની અંદર તો કંઈ સમય વગેરે સાધવાની પણ આવશ્યકતા નથી. તો હવે આવું શરૂ થઈ ગયું, ઘણું બધું શરૂ થઈ ગયું છે. એમાંથી રસ્તો એ છે કે આપણે સમજીએ, બધા સમજીને કંઈક બચીએ કે હવેથી જે થઈ ગયું. હવે મિશ્રી ભગવાન અમે એમ કહીએ છીએ કે ભાઈ ઠાકુરજી તો ઠાકુરજી જ છે, એમાં તો કૃષ્ણપણું છે, એમાં કોઈ બાદ નથી. કારણ કે પૂજાના વિગ્રહ હોય ત્યાં પણ ગુસાઈજી આજ્ઞા કરી છે, જો કૃષ્ણનું સ્વરૂપ હોય તો જ્યાં પૂજન થાય, કૃષ્ણની મર્યાદા માર્ગની રીતે પૂજન થતું હોય, પણ એ પૂજનમાં તો વિભૂતિ જ હોય, કૃષ્ણ રૂપે સ્વરૂપ ભલે કૃષ્ણનું હોય, પણ પૂજા કરનારો જે છે એની માટે ત્યાં કૃષ્ણ પ્રકટ ન થાય, પુરુષોત્તમ પ્રકટ ન થાય, પણ વિભૂતિ રૂપ દેવતા રૂપ કૃષ્ણ પ્રકટ થાય, દેવતા રૂપ કૃષ્ણ પ્રકટ થાય. મર્યાદા માર્ગથી જે પૂજન કરતો હોય અને ભગવાનના વેચવા માટે હવેલીમાં જેને ઠાકોરજીને પધરાવ્યા હોય એને તો ત્યાં તો કૃષ્ણ આવતો જ નથી, વિભૂતિ રૂપે નથી આવતો.
યા તો વિભૂતિ રૂપે પણ નથી આવતો. આ કોણ ગુસાઈજી કહે છે, બીજું કોઈ નહીં. ઘણા એને તો ધાસકો પડી જતો હોય તો ભલે પડી જાય, પણ હા ઘણા એને કે આવું બોલાય, પણ ગુસાઈજી બોલે તો શું કરવું? એને કયો ને જઈને કે આવું કેમ બોલો છો? કૃષ્ણ પ્રકટ થતો જ નથી. શ્રી ગુસાઈજીના વચન છે. લોકાર્થી ચેત ભજેત કૃષ્ણની વ્યાખ્યામાં શ્રી ગુસાઈજી કહે છે, એમાં તો એક વિદ્વાન આપણા અમારા ભાઈઓ વિદ્વાન એણે એમ કહી દીધું કે આટલી વ્યાખ્યા ગુસાઈજીની નથી, કારણ કે પૂરેપૂરા સાણસામાં આવી જઈએ તો કે આટલા વચન ઉમેરેલા છે ગુસાઈજીના નથી. આ પરમ વિદ્વતા, આ વિદ્વતાની પરાકાષ્ઠા કહેવાય કે ગ્રંથમાંથી એમ કહે છે કે મને જે ભાવતું છે એ ગુસાઈજીનું, ભાવતું ન એ ગુસાઈજીનું લખેલું નથી, ઉમેરેલું છે પાછળથી. હવે પરંપરાથી એના ઉપર અમુક ટીકાકારોએ પણ કીધું છે કે આ ગુસાઈજીના વચન છે ને એની ટીકા ટીકાકારોએ કરેલી છે. ત્યાર પશ્ચાત અમુકને પ્રતમા નથી તો અમુક પ્રયત્ન ટીકાકારોની પ્રતમા છે કે નથી, એ જ અમને માન્ય છે. અમુક ટીકાકારો એનો ઉલ્લેખ નથી કરતા એ અમને માન્ય છે, અમુક ટીકાકારો ઉલ્લેખ કરે છે એ અમને માન્ય નથી. એ પણ આજથી પૂર્વજો મોટા આચાર્યો, આ અત્યારના ટીકાકાર નથી, એ ટીકાકારો બધાએ એ ત્રણસો સાડા ત્રણસો ચારસો વર્ષ પહેલાં ના બધા બાળકો જેને ટીકા કરી એ માને છે કે જો કૃષ્ણ પ્રકટ થતો હોય તો મહાપ્રભુજી એમ ન કે ક્લિષ્ટો ભવતી સર્વથા. વિચારણીય છે, કૃષ્ણ તો આનંદ સદા આનંદ રૂપ છે. જો લોકાર્થીની સેવાની અંદર જો કૃષ્ણ પ્રકટ થતો હોય અને જો કૃષ્ણ બિરાજતો હોય તો પછી ક્લેશ કેમ આવ્યો? ક્લિષ્ટો ભવતી સર્વથા, કૃષ્ણની સેવા કરવાથી ક્લેશ પામાય. પણ લોકાર્થી થઈને કૃષ્ણની સેવા કરો તો તમે કૃષ્ણને પામતા નથી પણ ક્લેશને પામો છો. એટલે ત્યાં દેવતારૂપ વિભૂતિરૂપ કૃષ્ણ જે મર્યાદા માર્ગમાં હોય છે એ પણ જે પ્રવાહીની જેમ હવેલી મંદિર જેટલા પણ ખોલવા હોય એટલા ખોલો, ભગવાન કે ખોલો તમ તારે. મેં તો કીધું ધોબી નહીં, ભગવાને તો કહી દીધું ભગવાન થવું હોય તા પૂજા, ગોવર્ધન ધરણ બનવું હોય તો છૂટ છે, મારે શું વાંધો છે, જેને બનવું હોય ભગવાન બની જાઓ. મહાપ્રભુજી ઠાકોરજી કે છૂટ છે, જેટલા મંદિર ખોલવા એટલા ખોલો, જેટલી હવેલી ખોલવી હોય એટલી ખોલો. કૃષ્ણ નથી ત્યાં કૃષ્ણ નથી હોતો, ક્લેશ જ ક્લેશ હોય છે. ત્યાં જે સ્વરૂપ બનાવીને જે પધરાવેલું છે એ કૃષ્ણ જ નથી, વિભૂતિ પણ નથી, ત્યાં સુધી કહે છે, ખાલી આકાર માત્ર હોઈ શકે. પણ તો પછી હવે એના દર્શનથી શું ફાયદો છે, એનો પ્રસાદ લેવાથી શું ફાયદો થશે? કારણ કે આસુરી માયા પણ એવી હોય છે કે મોહિત કરી દે, ગમે એને મોહિત કરી દે. મેં તો કહું સીતાજી મોહિત થઈ ગયા, મારી જ બોલ્યો હે લક્ષ્મણ જલ્દી આવો, હે લક્ષ્મણ જલ્દી આવો, તો સીતાજી કહે કે નહીં, નિત્ય પત્ની છે લક્ષ્મી રૂપા, અને ભગવાનની સાથે જે પત્નીથી વધારે અવાજ કોણ ઓળખી શકે? અને એ મોહિત થઈ જાય. મારી આસુરી માયા એટલી હોય પ્રબલ, આપણે એમ થાય કે ખરેખર ભગવાનનું સુખ તો અહીંયા જ છે, એમને અહીંયા સિવાય ભગવાનને ક્યાંય સુખ હોઈ શકે જ નહીં. એ આસુરી માયા એટલી પ્રબળ હોય કે સુખ તો અહીંયા જ છે ભગવાનને, આમ પ્રબળ થઈ જાય. મેં દર્શન કર્યું, આમ નીકળતા નીકળતા બોર્ડ મોટું માર્યું હતું ને ઠાકોરજી સ્વરૂપે બતાવ્યું હતું. એડવર્ટાઇઝના જેમ બોર્ડ હોય ને એમ, એટલે જગ્યાએ જગ્યાએ બોર્ડ માર્યા હોય એમ અહીં આના બાજુમાં હવેલી છે, પણ ત્યાં ઠાકોરજીનું સ્વરૂપ પણ એ બોર્ડમાં ચિતરેલું, એટલે કે અહીંયા બેનરમાં લાગેલું. આપણે બધું દર્શન તો બધું આ ભગવાનની લીલાનું દર્શન છે, એ પ્રવાહી ભલે લીલા હોય તો આપણે બધે જોતા હોય તો આ જોતા જોતા જોઈએ કે બોર્ડે લાગે એમાં ઠાકોરજી સ્વરૂપે બતાવી દીધું કે આવું અહીં છે, જેમ કોઈ એડવર્ટાઇઝ ન લગાડી હોય એવી રીતે. તો ભગવાનની પણ એવી એડવર્ટાઇઝ, જાહેર ખબર કે આવા સ્વરૂપ અહીં બિરાજે છે, આવો અહીંયા અમારે ત્યાં આવીને જોઈ જાઓ. આ બજારમાં મૂકેલો અમારો એ વેચવા માટે મૂકેલો માલ છે, પસંદ આવે તો લો, અને બોલી બોલાવો આની જેટલા રાજભોગની, પલનાની, હિંડોરાની. આનાથી અધમ કક્ષા થઈ ગયા. અહીં કૃષ્ણ સાથે કાંઈ લેવા દેવા નથી. ગુસાઈજી એટલે આજ્ઞા કરી રહ્યા છે, લોકાર્થી ચેત ભજેત કૃષ્ણમ. તમે ભાવિક થઈને ત્યાં કૃષ્ણ માનીને તમે કૃષ્ણ દર્શન કરી રહ્યા છો, પણ કૃષ્ણનું દર્શન ત્યાં નહીં થાય. કૃષ્ણનું દર્શન કોઈ દિવસ કૃષ્ણ ત્યાં પધારે જ નહીં તો દર્શન ક્યાંથી થાય? તો કૃષ્ણનું દર્શન નથી થતું, આ બધું શું દેખાઈ રહ્યું છે? આ બધું તામ જામ બધો કેવો છે? આસુરી માયા છે. કંઈ આસુરી માયામાં તો એવું જ હોય. ભલે કહેતા મુખરતા દોષ, મેં કીધું મુખરતા દોષ કાંઈ નહીં, આમાં ન બોલે એ મુખરતા દોષ છે કે વાણી વાણી ભગવાન આપીને એનું બોલતો નથી, એ મુખરતા દોષ મને તો લાગે છે કે મુખરતા દોષ કે વાણી આપી છે ભગવાને તો એમ કહેતો નથી કે સાચો પ્રકાર નથી, એ દોષવાન છે કે આમ બેઠો રહે. એ પણ મુખરતા દોષ નથી આની અંદર, કારણ કે ગુસાઈજી કહી રહ્યા છે, ગુસાઈજીની વાત આપણે રજૂ કરી રહ્યા છે. શ્રી ગુસાઈજીની લોકાર્થી ચેત ભજેત કૃષ્ણ કયો તો આખું ઉદાહરણ જેમ પુરુષોત્તમજીનું વાંચીને બતાવ્યું એમ ક્યારેક બતાવી દઈશું, વાંચીને બતાવી દઈશું કે ગુસાઈજીની આ વ્યાખ્યા આ આ રીતે લખેલું ગુસાઈજીએ ગદ્યમાં, કારણ કે અત્યારે વિષય નથી એટલે આપણે એ લાવ્યા નથી. તો ગુસાઈજીની આ વચન આ રીતે કહી રહ્યા છે કે કૃષ્ણ જ પ્રકટ. હવે ગુસાઈજીમાં વિશ્વાસ હોય તો પછી એને આવા જગ્યાએ ભટકવું જોઈએ નહીં. ભલે ઠાકોરજીનો બિરાજતા હોય તો કાંઈ વાંધો નહીં, કૃષ્ણ તો કથાથી પણ પ્રકટ થાય છે. કૃષ્ણ કથાથી પ્રકટ થશે, કાંઈ અસમર્પિત હશો તોય પ્રકટ થશે, અનાચારી હશો તોય પ્રકટ થશે કૃષ્ણ. અનાચાર સાથે કૃષ્ણને લેવા દેવા નથી. તો કૃષ્ણની લીલા તો એવી છે કે બહુ આચાર વિચાર પાડતો હોય, એટલે આચાર વિચાર જો આપણી અંદર બહુ જો રૂઢ થઈ ગયા હોય તો જોવું જોઈએ, તો પછી કૃષ્ણની લીલામાં પણ દેખાવા માંડશે કે કૃષ્ણ કેવો અનાચારી છે. શીલા ઓદન જંગન રોટી, આ બધું આયા સખડી જંગ આયા રોટી રાખીને પ્રભુ કે પ્રભુ કે લ્યો બતાવો તમારી મરજા જઈ બતાવી હોય બતાવો, મને શું લેવા દેવા છે. તો આ પ્રકાર જે છે બહુ આચાર વિચાર જો આપણી અંદર રૂઢ થઈ ગયા હોય તો પછી ભગવાન લીલામાં દેખાય. લીલાનો અનુભવ કરતા હોય તો શિલા ઓદન જંગન રોટી અંગુરની બીચ ફલ ધરે ઓર ગોરસન કે પાત. તો ઠાકોર ઓહો એવું થઈ ગયું. એક વૈષ્ણવને પણ થયું, જગન્નાથ જોશીને એમ થયું કે થાલ ભોગનો રાખ્યો છે, પ્રભુનો વાગો અરોગવામાં અડી જશે તો સખડી બધું વાગો સખડી થાય ને, વાગો છોવાઈ જશે. હવે વાર્તાની પ્રતોમાં આમ લખાણું છે થાલ છોવાઈ જશે, થાલ ક્યાંથી છોવાય? થાલને અડાઈ જશે એમ થશે, એમ છુવાવું.
વાગો થાલને છોવાઈ જશે, એટલે કે અડી જશે તો શું થાય? એમ અંદર ભોગ ધરીને પછી એ વિચાર આવ્યો, ભોગ ધરીને ચિંતન કરવું છે કે પ્રેમથી પ્રભુ આરોગે, એવું ચિંતન કરે. અપરસ થોડીક હોય તો રાખવી જોઈએ, અપરસ પણ વધી જાય તો તકલીફ થાય, તો એ લીલામાં પણ દેખાય, લીલામાં પણ દેખાય, અપરસ લીલામાં દેખાવ. એને એમ થઈ ગયું ઠાકોરજી અરોગ છે, થાલ બાજુમાં રાખ્યો છે અને આ જે વાગો જે છે એને અડી જશે તો વાગો આખું બધું સખડી થાય ને. હવે ઠાકોરજીની પાછા ભોગ સરે સ્નાન કરાવવા, વસ્ત્ર બદલાવવા ઠાકોરજીના, તો આ પ્રકારથી થયું. ઠાકોરજીને એવી ખીચ ચડી કે મને અપરસ બતાવવા માંડ્યા. હા, અપરસ તમારે રાખવાની હતી, તમારે અપરસ રાખવાની છે, તમારે મર્યાદા રાખવાની છે, તમારે આચાર રાખવાનો છે, હવે મને પણ તમે શીખવાડવા માંડ્યા. ઠાકોરજી થાલ ફેંકી દીધો, મારે અરોગવાનું કાંઈ કામ નથી, મારે આ તમને એમ થતું હોય કે અહીં અડી જશે ને અડી જશે તો ઠાકોરજી કીધું થાલ લે, થાલ ઉછાળીને ફેંકી દીધો ઠાકોરજી. હમણાં તો મને એક વાત મળી, એક ભાઈ એમ બોલ્યા કે ભોગનો થાલ ધરો, કે થાલ બોલાય જ નહીં, આપણે મર્યાદામાં બોલાય, થાળ તો મર્યાદામાં હોય, પુષ્ટિમાં થાળ ધરવાનો હોય જ નહીં. હવે આવી એવી પુષ્ટિ મર્યાદાનો ભેદ આવો ક્યાંથી? થાળ આપણો હોતો નથી. વાર્તામાં આમાં આવે છે કે થાલ, ભોગનો થાલ લાત મારીને ઠાકોરજી ફેંકી દીધો. જગન્નાથ જોશીને પછી ભાન થયું, દૈન્ય આવ્યું, ઠાકોરજી પછી અરોગ્યા કે આપણે અપરસ રાખીએ, આપણે રાખવાની છે, પ્રભુ માટે શીખવાડવા માંડશું, પ્રભુને શીખવાડવા માંડશું. હવે પ્રભુ તો અરોગશે ત્યારે દૂધઘર ને અનસકડી સકડી બધું ભેગું જ અરોગે છે. આપણે પછી છૂટું અલગ અલગ રાખીએ જ કે ભાઈ ઠાકોરજી એ વચ્ચે હાથ ખાસા કરાવતા જાય ઠાકોરજીને, બાજુમાં એક ધારીને એક દ્રષ્ટિ રાખીએ કે ભાઈ આપને અમારે પછી ચાલશે નહીં, અમારે બધું આમ રાખવું કેમ, બધું સખડી કરશો તો બધું સખડી કરશો તો અમારે રાખવું કેમ? તો દૂધઘર અરોગવું હોય તો અરોગો, પણ સખડી વાળો આ શ્રેયસ તો પેલા ખાસા કરી લેજો, અહીં જાળીને કરવો ને બધું રાખ્યું જ છે. તો સેવાની અંદર આપણો આવો પ્રકાર થઈ જશે. તો ઠાકોરજી કહે છે કે મને આવી અપરસ કોઈ શીખવાડે એ બિલકુલ નહીં. તો એટલે અહીં ઠાકોરજી તો જંગલ રોટી અહીં રાખીને અરોગે, તો આપણે એને અપરસ ન બતાવી શકાય, એ અપરસમાં બંધાતો પણ નથી. એટલે ઠાકોરજી જે છે એ આ રીતે બિરાજે છે. એટલે ઠાકોરજી તો મહાપ્રભુજીની મર્યાદાથી આપણે ત્યાં સેવામાં આપણે એની સેવા કરીએ છીએ, પણ ઠાકોરજી ગમે ત્યાં પ્રકટ થઈ શકે, પણ એટલું નિશ્ચિત છે મિશ્રી ભોગ ધરતા હોય, ઠાકોરજીની કૃપા હોય, ઈચ્છા હોય, આપણે રોકી શકીએ નહીં, અને ઈચ્છા હોય તો ત્યાં જઈને અરોગવા કે આપ ક્યાં અરોગવા પધાર્યા, અરોગતા હોય તો આપણે કાંઈ વાંધો નથી, એને અરોગવું હોય તો આપણે કાંઈ વાંધો નથી. પણ આપણી પાસે કોઈ એવું પ્રમાણ નથી કે ઠાકોરજી અરોગતા જ હોય, કારણ કે મહાપ્રભુજીની કાની ત્યાં છે નહીં. ભલે બોલવાથી ઘણાને એમ થઈ ગયું બોલવું એટલે થઈ જ જાય કાની, મહાપ્રભુજીની કાનીથી અરોગજો, મહાપ્રભુજીની કાનીથી અરોગ્યો તો જગન્નાથ જોશી નતા બોલ્યા, પણ એમનો ભાવ એ બરાબર નહોતો, ઠાકોરજી ન અરોગ્યા. જગન્નાથ જોશી ભોગ ધરીને એમ જ બોલ્યા હશે ને મહાપ્રભુજીની કાનીથી અરોગ, પણ ઠાકોરજી ન અરોગ્યા. એને એમ થયું કે આવો વિચાર આવ્યો, ઠાકોરજીની લીલામાં આવો વિચાર થયો કે અડી જશે તો સખડી થઈ જશે, ઠાકોરજીનો વાગો અહીંયા છોવાઈ જશે.
એટલે આ પ્રકારથી જે છે કે ઠાકુરજી મિશ્રી ભોગ વગેરે ત્યાં પધારતા પણ હોય, અરોગતા પણ હોય, બિરાજતા હોય, આપણે કાંઈ વાંધો લઈ શકાય નહીં, પણ આપણને એવી કોઈ આપણી પાસે પ્રમાણ નહીં રહે. પણ એટલું પ્રમાણ મોજૂદ છે. હવેલી મંદિરો કે જ્યાં ઠાકોરજીને વેચવા માટે, ઠાકોરજીના નામે પૈસા કમાવા માટે જ્યાં મંદિર ઊભા કરીને ઠાકોરજી પધરાવવામાં આવે છે, ત્યાં તો ન જ પધારે. એ ગુસાઈજીના વચન આપણી પાસે છે. શ્રી ગુસાઈજીથી મહાપ્રભુજીથી આપણે બંધાયેલા છે. ગુસાઈજી આજ્ઞા કરે છે કે ત્યાં કૃષ્ણ હોતો જ નથી. સેવા કરનારાને લાગે કૃષ્ણ છે, સેવા કરનારાને લાગે કે કૃષ્ણ છે, પણ કૃષ્ણ ત્યાં પ્રકટ થાય નહીં. એને આવો વૈભવ હોય એટલે ભગવાનને પ્રકટ થવું પડે. તો જેને વૈભવ ન જોયો હોય એને એમ લાગે કે બહુ વૈભવ છે, પણ એ લક્ષ્મી, એ કલત્ર જેની લક્ષ્મી જેવી પત્ની છે, એ એને ભગવાન આવા લક્ષ્મી જેવી પત્ની જેને હોય એને કોણ વૈભવ આપી શકે? એટલે એ તો જેને જોયો ન એમ થાય કે બહુ વૈભવ, આવું તો વલ્લભકુલ જ કરી શકે. પાછા એમ કે આપણું જીવનું સામર્થ્ય નથી. હવે હા, મેં કીધું તમે એ ઝાપટ મારી રહ્યા છો કે શું કરી રહ્યા છો વલ્લભકુલને? એટલે આવું હીન કૃત્ય એમ કે કે આવો વૈભવવાળી સેવા તો વલ્લભકુલ કરી શકે, જીવનું કોઈ સામર્થ્ય નથી. પણ એ બીજાના પૈસાથી આ રીતે મંદિર હવેલી બનાવવી, યા વૈભવ ઊભો કરવો, વૈભવથી સેવા કરાવી, પોતે હાજર ન રહેવું. એટલે વૈષ્ણવ બોલા વ્યંગ્ય વચન કે છે કે બહુ ભાવથી કે વ્યંગથી કે છે, આવું તો વલ્લભકુલ જ કરી શકે. જીવનું આ સામર્થ્ય નથી કે હવેલી ખોલી અને પોતે અહીંયા હાજર ન રહે ને ઠાકોરજી કોકને પધરાવી દે અને બધા ભાઈ પૈસા માંગી લે, આવું જીવનું સામર્થ્ય નથી. આવું તો વલ્લભકુલ જ કરી શકે. પાછા વૈષ્ણવ એમ કહેતા, ત્યારે મને એમ થાય કે આવું બોલો તમે તો ત્યારે આમ તો કંઈક વ્યંગ તો નથી કરતા ને કે જીવથી આવું ન બને, એ આપ જ કરી શકો. એ બધું આપનું જ સામર્થ્ય છે, વૈષ્ણવ એમ કહેતા હોય છે. એટલે પણ એ ગેરંટી પૂર્વક આપણે કહી શકીએ છીએ કે ત્યાં ઠાકુરજી કૃષ્ણ પ્રકટ થતો નથી, એની વિભૂતિ પણ પ્રકટ થતી નથી, ખાલી ક્લેશાત્મક કંઈક ત્યાં પ્રકટ થઈ રહ્યું છે, કોઈ ક્લેશ પ્રકટ થઈ રહ્યો છે, કૃષ્ણ નથી. એટલે મહાપ્રભુજી કહે છે ને કે ભજન કરનારને ક્લેશ મહાપ્રભુજી ના કહી શકે, એને આનંદ જ પ્રાપ્ત થાય. એને કહે છે ક્લિષ્ટો ભવતી સર્વથા, ક્લેશ એને પ્રાપ્ત થાય છે. ક્લિષ્ટો શું કામ કે ભજન કરવાથી ક્લેશ શું કામ થાય? તો આ વસ્તુ એટલે આપણે સ્પષ્ટ કરી લઈએ કે જે સેવા નથી કરતા એ પોતાને સેવક તો માને, પશ્ચાતાપ એને પશ્ચાતાપની આવશ્યકતા નથી. સેવકો હમ ન ચાન્યથા, હું તો સેવક જ છું, પ્રભુ મને આજ્ઞા કરી, હવે એમ કહે છે કે એ કાર્ય અધૂરું રાખો, કાંઈ વાંધો નહીં. હવે અધૂરું રાખવાનો મારે દુરાગ્રહ મહાપ્રભુજી કહે છે ન કરવો જોઈએ. એટલે સેવા, કથા, શરણાગતિ ત્રણેયમાં સેવક પણ હું તો છે જ. અને એનાથી પણ આગળ કહીએ તો જે લોકો ઠાકોરજીને પોતાના ઠાકોરજીના દાસ પોતાને નથી માનતા એ લોકો પણ સેવક તો હકીકતમાં ગુસાઈજી કહે છે કે બધા જીવ માત્ર એના સેવક તો છે જ, પ્રવાહી જીવો સ્વીકારતા નથી અને દૈવી જીવો સ્વીકારે છે. તો અને શરણાગતિમાં દાસ્ય ભક્તિ થઈ ગઈ છે, સાત પ્રકારની ભક્તિ કરવાનો અધિકાર પ્રાપ્ત થઈ ગયો છે. શરણાગતિની અંદર આપણા પરિવારના સભ્ય પણ જો ઠાકોરજીની સેવા અસમર્પિત ત્યાગપૂર્વક ન કરી શકે એમ હોય તો એને પણ બ્રહ્મ સંબંધ લેવડાવવાની ઉતાવળ ન કરવી જોઈએ. નામ દીક્ષાથી, નામ દીક્ષા લઈને આપણી બધી જ સેવાની અંદર સંમિલિત થઈ શકે છે. ઠાકોરજીને ભોગ ધરવા વગેરે બધી જ સેવામાં સંમિલિત થઈ શકે, ફક્ત ગદ્ય મંત્ર બોલી તુલસી સમર્પણ ન કરી શકે. એના સિવાય આપણી બધી જ સેવાની અંદર એને આપણે સામેલ કરી શકાય, જરાય સંકોચ રાખવાની આવશ્યકતા નથી. કારણ કે એને દાસ્ય ભક્તિ પર્યંતની સેવાનો અધિકાર તો એને નામ દીક્ષામાં મળી જ ગયો છે. ગદ્ય મંત્ર બોલી તુલસી સમર્પણ ન કરી શકે, એના સિવાય બધી જ સેવાની અંદર આપણે એને સંમિલિત કરી શકીએ. ઠાકોરજીને બધા જ ભોગ ધરી શકીએ. કોને ક્યાં સુધી ભોગ ધરાવવો એની આચાર મર્યાદાના કારણે એ એના ઘરની અંદર નક્કી કરે, એ તો પોતાનું મન માને એ પ્રમાણે. છૂટ બધી જ છે, બધી જ સેવા એ કરી શકે એવી છૂટ છે. પણ કોઈને એમ થતું હોય કે નહીં અમે તો અંશકી સુધી સ્પર્શ કરાવીએ, અમે કોઈને એમ થાય દૂધઘર સુધી કરાવો, એ દરેકની પોતાની આચાર મર્યાદા એને જે હોય, એને જે રૂચતું હોય એવી, કોઈને આપણે ખંડન કરવાનું ન કહી શકીએ કે તમે બધા આમ કરો. કોઈને સખડી સુધી સ્પર્શ કરાવો તો ભલે કરાવે. પછી એને જે પ્રકાર પછી આપણા બધા નામ બનાવેલા છે એમાં જે કહેવાતું હોય ભોગદરિયા તો ભોગદરિયા પણ કરાવી શકાય. પછી નામ બદલાય જાય તો લેબલ બદલાય તો કાંઈ વાંધો નહીં, ભોગદરિયા. કોઈ કહે છે કે આવા કે આવા, પણ આ બધા પ્રકારે મહાપ્રભુજી ગુસાઈજી એ કોઈ કરેલા નથી. અંશકડિયા, દૂધઘરિયા, હા એ ભોગધરિયા, આ કોઈ જગ્યાએ આ પ્રકાર આપણા બધાએ લોકબોલીથી આપણે બધાએ નામકરણ કરેલા છે. પણ શ્રી મહાપ્રભુજી ગુસાઈજી ગ્રંથોની અંદર, કારણ કે આવા અલગ અલગ પ્રકારની સેવા જ નથી, તો અંશકડિયા આવે ક્યાંથી? અંશકડિયા એવા ક્યાંથી? કારણ કે મહાપ્રભુ અંશકડી ભોગ ધરવા એવી કોઈ સેવા પ્રકટ કરી જ નથી, તો આવે ક્યાંથી અંશકડિયા? તો આપણે ત્યાં અંશકડિયા છે ને, ખાસ ચેતી જવું જોઈએ આવા લોકોએ. કાં તમે ઠાકોરજીની સેવા સર્વ સમર્પણ થઈને કરો, કાં પછી આ બધો આવો ખોટો ઢોંગ કરો, અમે અંશકડિયા છીએ, બહારનું લેતા નથી, અમે આમ કરતા નથી, આ કરતા નથી, એ એવી કોઈ માથાકૂટ કરો માં. કાં પછી ઠાકોરજી સમર્પિત થઈને સેવા કરો. અંશકડી સુધી ધરો છો, સકડી ધરમ શું વાંધો છે? શા માટે ધરતા નથી ઠાકોરજીની સકડી? સેવક બનો, સારી રીતે સેવક બનો. આ કાંઈ સેવક ધર્મ કહેવાય કે ઠાકોરજી મિશ્રી ધરી દો અને તમે પછી રસોઈ બનાવીને ખાઓ તો સેવક કેના? બિલકુલ સેવક નથી, બિલકુલ સેવક નથી. સેવક પણ બિલકુલ વિદ્યમાન નથી. એના કરતાં સેવા ન કરતા હોત ને માનતા હોત કે હું એ બસ શરણાગત છું, કથા કરું છું, બસ પ્રભુમાં ચિત્તને પરોવું છું, તો પશ્ચાતાપ કથમ તત્ર. સેવકો, સેવકની વ્યાખ્યા આપણે સમજી લઈએ છીએ કે સેવક આ દ્રષ્ટિકોણથી શરણાગત પણ સેવક છે ભગવાનનો, એ કથા કરનારો, કથાત્મિકા ભક્તિ કરનારો પણ એ સેવક છે.